જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો બધા ખેતરમાં આવી ગયા છીએ બધા, ખાલી શુભમ નહીં, શુભમ પરીક્ષા લેવા બહાર જો. તો આજે આપણે બનાવવાનું છે પૂરીઓ, પૂરી અને કેરીનો રસ ખાવાનો છે. જીગા ખાવાનો
ટાઈમ રાતો
કેરી ના સૌ કે મને કહેજો, હું લેતા એક જગ્યાએ મેં જોયો. હા, હમ
કઈ જગ્યા પર? ચોકણ
ખબર હોવ ને ખબર દુકાને નહીં હોય જ મળે આટલામાં.
પેલા કાન દુકાને.
ચોકણ
આટલા નહીં મળતો, આટલા મને ખબર.
આટલા ફેક્ટરી છે એની
ઓ ઓ ઓ, જોઈ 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 જોઈ, પેલા કાન પેલા
એ તો આગળ
રૂની રૂની
કાન, રૂની રૂની
રૂની, એ તો આગળ
એ તો હવે પાટા ભાગમાં જતું રહેવાનું.
રૂની.
એ કાંથી નહીં હાલ તો ચાલુ
નેડી નેડી ચાલુ નેડ્યું
હું દિવ્યા કો જાવ.
નહીં ચાલુ હાલ
ઈ ચાલુ
ચાલુ હો.
બંધ છે,
ચાલુ હો, ચાલુ હો, ચાલુ હો,
ક્યાં એ દિવ્યા કા આપણે બે જાવ.
રસ્તો પાડેલો હોય
ચાલુ હો નિહાળ.
બંધ છે.
હા, પાણી દિવ્યા
બિલિયાકા બંધ છે
એ તો હાલ બને છે, પણ એ ફેક્ટરી ચાલુ થાય ને એટલે ચાલુ કરી નાખે રસ્તો. ફોનથી લેવા આવે ને એના માટે
તો આપણને ખબર નહીં. બાકી આજ ખાવાની છે પૂરીઓ અને કેરી રસ, મજા આવી જા.
ક્યાં ક્યાં મળી જા ગલ્લે.
બનાવવાનો છે આપણે દેશી ચૂલો.
ઓ લાકડા લેવા,
હવે પહેલા દેશી ચૂલો બની નાખીએ પહેલા સૌથી પહેલા.
જગ્યાએ એનું જ કાઠું પડશે. પહેલા
તમે આ જગ્યા પર જોઈ લો, આ જગ્યા પર બનાવવાનો આપણે.
ઓ લાકડા લેવા, લાકડા લેવા.
તો આપણે ચૂલો બની ગયો કમ્પ્લીટ.
પેટી પેટી
હવે જીગરને આપણે લેવા મેકલ્યો પેટી.
એટલે આટલો ના જવાય. દેશી ચૂલો
પહેલા આપણે બનાવવાની છે પૂરીઓ. પૂરીઓનો સામાન બધો પેલા કામ પડ્યો, લોટા આવે ને એનું મશીન. તો આપણે હેદરો હતો નહીં આપણે ખેતરના અંદર, તો આપણે ગોતી ગોતી લાવીએ.
ચોરી કરી.
તમે જોઈ લો આટલાથી રણસિંહનું ખેતર હારે જોડે, એટલો વાંધો નહીં આવે એવો.
રણશી છે તારા.
એ રણજી, પેલા પાકો હેડો હવે યાત્રા લઈ આલે તમને
હા તો આપણે
મસ્ત ભાજી નાખો.
તો આપણે જેમ કે પાંચ દસ મિનિટ થઈ પછી આપણો ચૂલો કમ્પ્લીટ હળજી ગયો અને હવે આપણે બનાવવાનું ચાલુ કરી નાખીએ.
લાવ તેલ લાવ.
રેડી જીગા?
રેડી.
જીગો જીગો તો રેડી જ હોય ને. ખાવામાં બધા રેડી કહેજે
હા, તો
હા, રેડી રેડી.
કે કઈ લેજો.
આપણે કહી દઈએ જીગાનો ફોન ફૂટી.
હા,
કેટલા રાજી છે માણસો, જીગાનો ફોન ફૂટી ગયા. હવે શું રાજી વધારે હોય ને તો હું
હું એ બહુ રાજી હું. તને ખબર કોઈ મોનતો ના કશું.
અને ફોનમાં ફોનમાં આખો દાડો રીલમાં જ હતો.
હમ
શું કરે સતીશ?
આ બંકાના જેટલી દુઆઓ કરતા હતા,
એક હાથો તો એવો આપણામાં ટીમમાં હોય જ
હા,
કેટલી બધા દુઆ કરતા હતા કે વાનો ફોન ચાણી ફૂટન, અમે રાજી થન.
કે હાડીઓ કરી જ જાય બેઠો બેઠો.
બંકો નહીં તું, બંકો નહીં.
લાવ પેલું હેડો આમાં કા લોટ લોટ
બંકો લ્યા બંકો.
બંકો હાલ તો રહ્યો ને હાવ.
એ તો વાંધો નહીં, કિશન નો ફોન નહીં,
કિશન નો ફોન તો સમજે, કિશન જોવા દે.
કિશન તને જોવા દે તને
લાવ પેલું મશીન લાવ.
એ તો જોયો મળી.
મન એ મન આલ લેજે, હું હમું કરાવી દે.
શું
ના ના,
મશીન.
તો અમે માં ઘી તો
લોટ બોલ્ટ મારેલો દેશી ઓમાં
આટલી જ પડે એટલે હાલ લેજે. હું તને હાલ લે પાંચ હજાર રૂપિયા.
ખરેખર માટીના વળગે સારું છે.
જીગા પાંચ હજાર રૂપિયા માં લે ને, જીગા પાંચ હજાર રૂપિયા માં લે ને.
એ ખેતરમાં ચાલે દિલ્યા કા જેવું તેવું બને તો વાંધો ના આવે.
શિવમતીમાં માટી આવે ખાતે ના ફાવે ને યાર. પેલો ટ્રાય કરી જોઈએ આપણે ઓની મશીનની અંદર કેવું રહે.
હમ
પેલા બહુ પાડી પૂર્યું ઓલાથી ખરેખર.
કમ્પ્લીટ હે.
તેલ લગાવવાનું નીચે નીચે તેલ લગાવવાનું.
તેલ લગાવવાનું ભૂલી ગયા આપણે, બહુ ટાઈમે આમાં ઉપયોગ કરીએ એટલે તેમાં વધારે જ મેં તેલ.
આ હા જેવા બનાવ્યું બા.
કોક તો કરવું પડે ને યાર, ફેલ જાય ના ચાલે. આવું ખાટ દીધી પેલા.
પહેલો ટ્રાય, એક ટ્રાય ફેલ લ્યો,
બીજો ટ્રાય
બીજો ફેલ નહીં જાય,
ના જાય લ્યા, કદી ના જાય,
ના જાય ફેલ.
ના જાય.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ
કદી ના જાય એટલે આપણે
હવે તેલ નતું લગાવ્યું એના કારણથી. આ પેલા તેલ ગરમ થઈ જાય બરોબર.
થઈ ગયો છે તેલ ગરમ.
હે ચાણી તેલ ઉકળે જ નહીં.
ઉકળતું તો હાલો હાલ ના ઉકળે,
ઉકળતો જોયું તેલ ને બધા બરોબર ગરમ થાય ને નાખું.
બહુ ગરમ થયો ને. નાખો નાખો, વાંધો ના, આપડે તો વાંધો
ના તો વાંધો નહીં, આપણે પેલા ટ્રાય કરી લઈએ. પેલી પૂરી નાખી મને નહીં લાગતું ઉકળ્યું
થઈ જા.
એ ઉકળ્યું
ઉકળી ગયું.
તો વાંધો નહીં, અમે પહેલી પૂરી આપણે ચેક કરવી જ પડે.
અને આવી જાય ગુલામ પહેલી
હમ એ તો અમે નાખવું પડશે, તમારો જીવ લાગશે આમાં.
લેવું બન્યું આવું.
ફૂલ છે ખરી, ફૂલ છે ખરી પૂરી.
હમ ફૂલ છે, ફૂલ છે.
ફૂલા ફૂલા ભૂલી ભૂલી
તેલ નહીં ગરમ થયું એના કારણે.
બરોબર.
પૂરી છે આખી અલગ બના.
અલગ ચો બને છે, તેલ નહીં ગરમ.
અચ્છા
ગરમ થાય તો પેલું થાય. જો કમ્પ્લીટ થઈ ને
તું તેરા પાવ દિખા, મેં મેરા પાવ દિખા.
આનો પાવર બતાવવા દેતા.
આપણે તો ખાવાની જ પૂરી રસ, કેરીનો રસ, ઇડલી ઢોસા ખાવાનું. હવે કેરી અને પૂરી, પૂરીઓ અને રસ ખાવાનું છે અંદર.
તો આપણે આજ કાયદેસર કેરીનો રસ ને પૂરી ખાવાની એટલે ખાવાની. દિલિયા કો ભલે બનાવતી ના આવડતી, આવડે દિલિયા કાન, પણ
મારે પૂરીઓ બનાવવાની, રસ બનાવવાની નહીં કોઈ, એ તો તૈયાર લાવવાનો,
એ તો રસ્તે હું લેતા હોય દુકાન જઈને
તું જાય,
તો એને મેલશું આપણે.
વાંધો નહીં, તારી ઈચ્છા ભાઈ.
હવે રૂની જવું લેવા?
ઋણી નહીં હોય ચાલુ.
બતાર બની છે
હા તો વાંધો નહીં, આપણે હવે પાર્લરથી લઈ દેજો.
મોનજી બધા
જીગોમ બે જો ગમે એટલા જો
પહેલે પૂરી નીચે મેલી આપણે.
ધૂપ કરી નાખ્યું આપણે એને. જોયેલું હોય જૂનું એટલે
હમ હમ પૂરી બગડે છે.
ના બગડે. હવે
હવે સત્યાની ગરમ થયું, સત્યાની નજર જતી.
આવો તેલ ગરમ થયું.
એક જણો હળગાવામાં જ રહેજો ભાઈ. ચલો ભાઈ, એક એક પૂરી આવી મોટી મોટી
તે હળગા લે
કલર ચેમ આવો તે?
બનશે. હે મને શું ખબર,
કલર ચેમ આવો આવો? હમ
પેલા લાકડા ના ખબર પડતી.
કલર તમે જોઈ લો ચો આવે,
એકદમ ભાઈ.
મસ્ત ના આવે, આવો કલર આવે હે, કેવો હવા થા હે.
વ્હાઈટ કલર આવે યાર. ના ના થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય
દેખ્યા એ ઘડી વાર આપણે ના રાખીએ તાર થઈ જાય.
બસ.
તો આપણે એક પૂરી બની ગઈ કમ્પ્લીટ, તમે જોઈ લો,
રેડી, કમ્પ્લીટ, તૈયાર.
તૈયાર. તો આપણો પૂરીઓ બહુ ફટાફટ થાય છે, ત્રણ તો બની ગઈ, તમે જોઈ લો.
હા શ્રવણ, કેરી રસ લેવા લેતા આવું,
હા લેતાય નકર નકર.
લેતા જાય ફટાફટ, ગરમ ગરમ પૂરી ખાતા ફાવ તો ચાલે.
પૈસા લાય.
કેટલા પૈસા દિલ્યા કાલવાના?
હે,
આ પચાસ રૂપિયાનો લગભગ
હવે મારો ભાઈ બેઠો લે.
જેટલો મંગાવો એટલે મંગાવી દઉં વાંધો.
ચલો મંગાવે તો કહો તમે,
તમારે ખાઈ ગયા તા એ રીતે મંગાવો, આપણને ખબર નહીં.
સાઠ છ ઠેલ્યો વધારે નહીં, છ ઠેલ્યો મંગાવી
મને ખબર નહીં પડતી. તમ તમે કહો.
બે લીટર આવે, લીટર ખાઓ, બે લીટર ખાઓ
ઓય ઘણા ખાવ ખાવાનું તો.
તો બે એક લીટર મંગાવ ચાલી રહે નહીં.
કેટલા પૈસા ના આવે એક લીટર?
એક લીટર ના સો રૂપિયા છે હાલ.
એટલા છે લગભગ.
બે લીટર લાય, બે લીટર,
હાલે આ છસો રૂપિયા મગાઈ દે કે આઠસો રૂપિયા.
બે લીટર
બુટ પહેરીને જવું.
જા ફટાફટ. આપણે ઘેર જતા અને શુભમ આવી ગયો પરીક્ષા લઈને. શુભમ, પેપર કેવું રહ્યું તાર?
હા, પેપર સારું રહ્યું, પણ છેલ્લે જાતે જેવું તેવું ગોળ મીંડા કરી દીધા.
શાનું પેપર હતું તમારે?
હા, એ કોક હતું.
પેપર શાનું હતું? તો આપણે પાણી બાટલો લેવા ઘેર ગયા હતા, મજા આવી?
હા, મજા આવી ગઈ. પછી બસમાં ગીતો બીતો ચાલુ હતા, બેને ગુલ્ફીઓ લઈ આલી, મજા આવી.
તો આપણે અમે બધું વસ્તુ કમ્પ્લીટ બની ગયું છે લગભગ કરીને.
ઘેર હવે મને
જીગો રસ લઈને તો આવી ગયો, તો અમને હમ જ ટચો તો તાણી અમે ઘેર જાય તાણી જીગો
હા, અહીં છીએ તો છે તો નહીં. કેરીઓ લાવી, કેરીઓથી બનાવે, ડાયરેક્ટ લાવે બનાવે.
એટલે બનાવ્યો જોવા બનાવી તા કોણ કહેતા
તું નતો કહેતો કે ઘેર કેરીઓ રસ ને પૂરીઓ બનાવી?
તો ઘેર કહેવાની, પણ આ તો ખાલી બનાવ્યો. પૂરીઓ બનાવી ઘેર,
આખું વાર તો
પૂરીઓ બની ગઈ કમ્પ્લીટ. વાહ,
વાહ દિલિયા, પેલા દિલિયા કા પીવડાવાય.
પેલા
આખો ગોટીઓ ખતમ કરી દિલિયા કા પી લો.
જોઈ લો પૂરીઓ.
એટલું હળગાય તો આ નતું હળગ્યું,
એનો પગમાં ઠેકાણા નહીં પડી ને બધું લઈ જાય.
હા,
એ ગ્લાસ લાયા
કેટલું હળગાય બધું ખતમ થઈ ગયું.
ગ્લાસ નહીં લાયા.
તો ગ્લાસ હવે હું પીશ.
દીવડા જાળો.
દેવા આવો દેવ, એને ગ્લાસ લેવા મોકલ્યો દેવરાજના.
હમ હમ સાયકલ લઈને આવે
હોવ. તો આપણો પૂરીઓ કમ્પ્લીટ બધી બની ગઈ, તમે જોઈ લો બધા જગ્યા હતા ના.
બહુ મહેનત કરી તો આઈને બધાને
તે કશી મહેનત આજ કરી નહીં, લગભગ કરીને કલાક કે બે કલાક થયો હશે. ના રસ લાયા જીગા, રસ વતાર નાખી એક દોન
તને તો
રસ કેવો લે તેરા સાવ જોઈ લે. દિલિયા કો આબા પછી કેરીઓ લાવે, સંધ્યાએ રસરવાને રસ.
લાલ કલર નો જોયેલો કોઈ દાડો? આ કે રસ રસ કેવો હોય પછી હવે આ કે કેવો હોય?
રસ ચેવો હોય તાને?
પહેલી દમ ખાતા હોય ને એવું કરે.
એ દિલિયા કા, એ દિલિયા કા, બીજી ફેર આપણે બીજી ફેર કોઈ દાડો હું બનાવીએ કહું,
હમ
હમ શ્રીખંડ
શ્રીખંડ ને રોટલી
શ્રીખંડ આપણે બનાવતા નહીં આવડતું ભાઈ.
વાંધો નહીં, બનાવવા ના આવશે.
આ પણ લાવી દેવાનું, લાવી દેવાનું મને આવડે.
હે, તો રોટલી બનાવતા મને નહીં આવડતું તો બરોબર
ચાલી જ રહે રસ
ચાલી રહે ભાઈ.
લાગતું નહીં ચાલી.
આ લીટર હે, આ પાંચસો હતો.
પાંચસો
હું લેવા જતો યાર, એકસો ને વીસ રૂપિયા કિલો હતો
કેમ બા? એ તો હાલ તો ભાવ હોય ને.
હાલ તો બાબા જ
કઈ દુકાનથી લાવ્યો?
આ દુકાનથી.
હા, પેલા જ બના
ગમઈ
તો બરોબર. થેલી તો હું ઓળખી ગયો, એટલે થેલી ઓળખી ગયો.
હમ
આખા ગામમાં એક કણ હારી થેલી આવે. બે હતા શ્રવણ બેવું.
બેહો બેહો. વન એક્સેસ રાખવાનું,
બેજો શ્રાવણભાઈ.
હમ
વન એક્સેસ રાખવાનું.
બધા માતાના ખરેખર માપ જોવી દિલિયા કા.
જોઈ લો તમે
તો ફાઇનલી દિલિયા કા એમાં રસ આ લીધો. દિલિયા કો મજબૂત હો રસ, મસ્ત ને એક નંબર મજબૂત, જોરદાર રસ ખરેખર મજબૂત મજબૂત.
રસ ચેવો પેલા કહો, રસ ચેવો. તો આપણે એક ગ્લાસ જીગાનો ને એક ગ્લાસ મારું હોય તો જીગા એક ગ્લાસ તું લઈ, એક ગ્લાસ હું લઈ લઉં. પૂરી જીગા તને ખાવી?
પૂરી છેલ્લે.
છેલ્લે ખાવી. જીગા નાલ નહીં ખાવી, જીગો વિડીયો બનાવે એમાં.
અલે પૂરી તો અમન લેવા લાલજી.
જીગા બાદ એક બધાને એક એક પૂરી દેજો એકદમ.
લે આઈ,
મજબૂત બન્યો,
મેં નહીં બનાવી પૂરી. લોટ ઘેરથી બધાને લઈને આવ્યો હતો, ખાલી તળી જ છે મેં.
એક નંબર
મસ્ત ને ભાઈ,
રસ જોરદાર.
મસ્ત.
ગળ્યો નહીં વધારે,
લોકો પીવાની મજા આવે માતાના.
વસ્તુ ધરાવવા માટે છે કે પટ્ટી ના જાય ને હટ એટલે.
ખરેખર પેલા દિલિયા કો વસ્તુ બનાવતા એ થોડુંક બગડતું, થોડું ખારું બનતું, પણ આ તો વાળી તો વાત જ ના થાય. દિલિયા કા એવું બનાવ્યું, જોરદાર બનાવ્યું.
જીગા પૂરીઓ બાકી જોરદાર બની હો.
હમ
નહીં દિલ્યા, મસ્ત બની પૂરી યાર.
પૂરી ખાવાની મજા આવે.
મને તો આ સારું ગમતું. આ પૂરીઓ તો મસ્ત નહીં, રસે મસ્ત ના રસ.
વિવોમાં એવી
બે બે મને ગમતું કયું પેલું આપણે નહીં બનાવતું
હારું ગમે તો.
હું કયું કમલીવાળા બેટ પકોડા
કમલી વાળા બનાવી દઉં. હા, બ્રેડ પકોડા એ બહુ ભાવે. હું નામ એનું નહીં એનું પણ આપણે નામ એક નંબર બન્યું રસ પૂરી.
તો તો એના આજ નહીં ભાઈ. આની ભાઈ મારી
તો રણસીને આપણે આયરું નહીં ભાવતું, રણસી મેળ દે. હા,
ભાવ ભાવે.
કેમ કરી આલે શીશો બનાવી દો.
આપણા ફેવરેટ વસ્તુ આવી
આયા મસ્ત.
દેવ, તને કેવું લાગે દેવ?
દેવ બોલે જ ના લે. એ દેવ બોલતો જ નહીં લ્યા.
ખાવા પડે દેવો,
એ કામ પડે બંકો.
કોઈ બોલે એમ નહીં હાલ.
ઓલા પૂરી
ખરેખર રસ થોડો ઓછો પડ્યો, દુકાને મળ્યો નહીં.
હમ
આ લેવા ગયો તો બાકી લાવી દેવાનો હતો, હું જઈને હાલ દેત.
હું એવું કરવાનું હતું.
મેં ફોન કર્યો હોત તો
મારા જોડે ચો ફોન હ.
સારું.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
બીજું આ તો.